એને નોર્મલ ડિલિવરી થાય, કોઈ જાતની કોઈ તકલીફ ન થાય એ માટે અમે માનતા રાખી હતી અમને.
ત્યાં જ પરચો આપેલો છે માતાજી.
માતાજીએ?
હા.
બરોબર. ફાઇનલી આપણે દળવા પહોંચી ગયા છીએ અને અહીંયા પછી જો આ રીતના માતાજીના શ્રીફળને પ્રસાદીને ચુંદડીઓને ધરવા માટે જવા નાના નાના સ્ટોલ રાખીને બધા બેઠા હોય. શ્રીફળની પ્રસાદી લઈ લીધી છે. જવા નાના નાના સ્ટોલ આ બાજુ બધા પોતપોતાના ટૂંકમાં ધંધો નાખીને બેઠા હોય અહીંયા, અને એ બહાને માતાજીનો પ્રસાદ પણ વેચાય, ચૂંદડી ને શ્રીફળ ને એવું બધું વેચે બાજુ. પહોંચી ગયા છીએ. જો આગળ માતાજીનું મંદિર છે અને હમણાં ત્યાં જઈને કીધું એમ જો વિડીયો ઉતારવા દેતા હશે ને તો વિડીયો ઉતારીને શૂટ કરશું, નકર પછી બહારથી દર્શન કરાવી દઈશું. આ બધા જો નાના નાના સ્ટોલ બધા, જ્યાં મેન મંદિર શ્રી રાંદલમાં દડવા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. એના બહારનું વ્યૂ છે. શ્રીફળ અહીં વધારવાના. તો બપોરના 12, 12:30 જેવું વાગી ગયું છે ને અહીંયા જો આ પથરે અહીંયા બધાને પ્રસાદી લેવા માટે અને માતાજીના લોટા કોઈને તેડવા હોય ને તો એ પણ અહીંયા સગવડતા હે. ટૂંકમાં તમારે અહીંયા જે કંઈ ખર્ચો થાય દઈ દેવાનો બધું. તો ભાઈ આ છે ને આપણું મેન મંદિર છે દળવામાં રાંદલમાંનું. પણ આપણે ત્યાં ટૂંકમાં વિડીયો અલાઉડ હતો નહીં ને, એટલે આપણે ત્યાંનો અંદરનો વિડીયો શૂટ નથી કર્યું. અંદર કેમેરો અલાઉડ નથી, ફોટા પાડવાની પણ મનાઈ છે, એટલા માટે આપણે ત્યાં વિડીયો શૂટ નથી કર્યું. બાકી આ બધા જો માનતા છે આવે ને બધે અહીંયા ફોટા પાડવાની છૂટ છે. અને ભાઈ આનો બહુ મહિમા છે. અત્યારે મેં જે આગળ કીધું, મેં ગોહિણી પણ જમાડવી હોય તો એવું બધું છે અહીંયા. માતાજીના લોટાને તેડવા હોય, બટુક ભોજન ને જો આ રીતનું બધું લગાડેલું છે.
શ્રીફળ વધારવાનું ને બધું અહીંયા છે. જો અહીંયા ટૂંકમાં શ્રીફળ વધારવાના, એટલે શૂટિંગનું કામકાજ ચાલુ હોય અત્યારે, ફોટોગ્રાફી પાડે છે. તો મિત્રો, અત્યારે અમે એને દળવા આવ્યા હતા ને, પરિવાર મને મળ્યો કે એના બાળક માટે એની રાંદલમાંની માનતા માનેલી હતી અને બહુ દૂરથી આવેલા છે લોકો. કે શું માનતા માની હતી ને શું હતું, આપણે એના મુખેથી સાંભળીએ. તો મોટા ભાઈ, કેવી રીતના હતા, શું હતું?
અમે રાંદલમાંની માનતા રાખેલી હતી કે મારા ઘરના પ્રેગ્નેન્ટ હતા, એને નોર્મલ ડિલિવરી થાય, કોઈ જાતની કોઈ તકલીફ ન થાય એ માટે અમે માનતા રાખી હતી.
થોડું ઊંચું બોલ. હા હા,
અમને સાવ નિરાતે, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી, નોર્મલ ડિલિવરી થઈ ગયેલી છે. એક રૂપિયો દવાખાનામાં ખર્ચો નથી થયો.
હા હા,
સાવ સારું થઈ ગયું. અમે રાંદલમાની માનતા કરવા આવ્યા છીએ.
આ એ જ બાળક છે.
હા,
કેવડું થયું આની ઉંમર?
એ 1 વર્ષનું છે.
વર્ષ દિવસનું થયું.
હા,
તમે માનતા માની ટૂંકમાં વર્ષ દિવસે, વર્ષ દિવસનું થઈ અને ભાઈએ વાત કરી કે ભાઈ કોઈ પણ જાતની કાંઈ તકલીફ નથી પડી, મા ભગવતી રાંદલમાની માનતા માની હતી, છોકરું એકદમ હેલ્ધી છે અને કાંઈ પણ રૂપિયાના ખર્ચા વગર નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે.
નહીં, એક રૂપિયો.
તો બહુ સારી બાબત કહેવાય. અને મા ભગવતી રાંદલમાં પાસે આપણે એવી પ્રાર્થના માગી કે તેના બાળકને એકદમ હેલ્ધી રાખે અને એના પરિવારને ખૂબ મા ભગવતી રાંદલમાં ખૂબ ખૂબ સુખી રાખે એવી પ્રાર્થના. જય મા રાંદલ. જો આ બધું રસોડું છે, અહીંયા બધું ખીર ને પૂરી ને રોટલી ને એવું બધું રંધાતું હોય, કોઈને માનતા હોય ને તો એ બધું અહીંયા રાંધવાનું છે. લોટા રાંદલમાંના તેડા હોય ને આ જગ્યાએ.
અહીંયા ગોળીઓ જમવા બેસે આપણે નથી લાવ્યા. એટલે મારે વધારે ધરવું છે, પૈસા દેતા બીજું વધારે ધરવું છે, તો બબે પાંચ પાંચ વસ્તુ 10 નું લઈ ગયો ને એટલે હવેલી બંધ થઈ જાય, આપણે દઈ દેવાની. એ હોટલ સિસ્ટમ છે. હમણાં ઝબલા લઈને નતા આવ્યા હમણાં ભાઈ ને એ ગોળીને પ્રસાદી દેવા લાવ્યા. જો જરાય નથી હાથ બોલતા. હવે આમ વહી ગયો, આપણે આમ જવાનું છે. ઘરે જવું હતું પણ અહીંયા વખતે આપણે આ પૂજામાં ન બેસી મગજમાં પપ્પાએ કીધું, પપ્પાને મેં કીધું, મેં ઘરે જાઉં ને એ કે હવેલી બંધ થઈ ગયું હોય. સોનું જોતું રાજા બધે. આ તો શિવરાત્રી.
તો મિત્રો, અત્યારે અમે દર્શન કરી બહાર નીકળી ગયા છે માતાજીના. તો ભાઈ, અહીંયા આપણે જે પ્રસાદીનો સ્ટોલ નાખીને બેઠા છે, માતાજીની ચુંદડીને શ્રીફળ ને પ્રસાદ ને એવું બધું જે આપણા શ્રદ્ધાળુ આવે છે તો એને આપે છે. ને એ રીતના આપણે એની સાથે 2 મિનિટ વાત કરી કે શું છે મા ભગવતી રાંદલમાનો મહિમા. આપણે બે શબ્દ કહે છે જે અહીંના સ્થાનિક જ છે. શું નામ છે તમારું મોટા ભાઈ?
મહેશભાઈ પ્રજાપતિ.
હા, તો આપણે બે માતાજી રાંદલમાં વિશે બે શબ્દ આપણે કયો તમે.
આ તો દળવાની દાતાર છે. અહીંયા દુખિયાઓ આવે છે હરેક માનતાઓ પૂરી કરવા, અને જે કોઈને દુઃખ હોય પારણા બાંધે માતાજીને, દીકરાનો જન્મ આપે છે, પારણા ચડાવે છે, સાકર ભારોભાર જોખે છે, માતાજીની ચુંદડી ઓઢાડે છે. હરેક દુખિયાઓ અહીંયા આવે છે અને માનતા 100% પૂરી થાય છે.
માતાજી ટૂંકમાં હાજરા હજુર છે.
હાજરા હજુર, સ્વયંભૂ પ્રગટ ધામ છે. કોઈને હાથ પગ દુખતા હોય તો હાથ પગ
તો ભાઈ, હાથ પગ દુખતા હોય એની માનતા માની તેના માટે આપણે આ ચડાવવાના માટેના પગ ને હાથ ને એ બધું છે.
અને લગ્ન થયા પછી લોટા તેડે છે અહીંયા. દર રવિવારે 100, 150, 200 લોટા હોય છે.
હા, બરાબર. પછી આમ તમને ક્યારે એવો, તમે અહીંયા સ્થાનિક અહીંના જ છો?
અહીંયા જ છે.
તમને ક્યારે એવી આમ એવી આભૂતિ થઈ, એવું થયું કે માતાજીએ પરચો દીધો એવું કે તો એનો?
જ્યાં માતાજીની અત્યારે માંડવી જે ફિટ કરી છે, અમે જ હતા ત્યાં, પૂજારી બાપુ બધા. અને અમને ન્યા જ પરચો આપેલો છે માતાજી.
માતાજીએ?
હા.
બરોબર. તો શું પરચો આપ્યો છે ને એ તો આપણે બહુ જાહેર ના કરાય, બરોબર? એ તો બધી પર્સનલ વસ્તુ છે.
હા.
પછી ભાઈ, એવી આપણે જે માતાજીને ઘણે આપણે એવી આપણે મેં જોયું છે, સાંભળ્યું છે કે ભાઈ, જેને દીકરા ન હોય માતાજી હાજર હાજર છે. સાચા દિલથી શ્રદ્ધા સાચી છે, શ્રદ્ધા હોવી જોઈએ તો માતાજી એને દીકરો પણ આપેલો છે અને બહુ બબે દીકરા આપે છે.
એક નહીં બબે આપે છે.
તો માતાજી હાજર હાજર છે. તો ભાઈ, આપણે આ ભાઈ આપણે આપણી સાથે વાત કરી તે બદલ thank you. જય માં ભગવતી રાંદલમાં. Thank you યાર. રાંદલમાના મંદિરની બહાર નીકળતા છે ને રસ્તા ઉપર છે મહાદેવનું મંદિર છે, વિશ્વેશ્વર મહાદેવ. તો ત્યાં ઘડીક આવીને દર્શન કરી લઈએ આપણે. વિશ્વેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. તો મહાદેવની મંદિરની પાછળ જો સેમ ચેક ડેમ છે, આ બાજુ નદી છે, મસ્ત મજાનો નજારો છે. ચલો મિત્રો, તો છે ને જે લોકોએ માનતા માનેલી હોય ને ભગવતી શ્રી માં રાંદલ માની, એ માનતા માની હોય અને માનતા પૂરી થઈ જાય, માનતા માં આપણું બધું સાર્થક કરે, પછી એ લોકો જે માનતા ચડાવવા આવતા હોય ને તો જે આ રીતે વાજતે ગાતે ભેટ વાજા લઈને માનતા ચડાવવા આવે, જોઈ લો તમે આ.
તો દળવાના દર્શન કરી, માતાજીના દર્શન કરી, ત્યાંથી એ અડધો જ કિલોમીટર દૂર આપણે આવેલું છે રાંદલીમાં રાંદલિયા હનુમાનનું મંદિર. આ એનો ગેટ છે, તમને બતાવી દઉં. અને અહીંના પણ દર્શન કરાવો. આ જગ્યા બહુ મસ્ત છે અને આની પણ કંઈક લોકવાયકા છે, એનો કંઈક ઇતિહાસ છે, આપણને બહુ જાજી ખબર નથી, પણ હું તમને અંદર જઈને હમણાં દર્શન કરાવી દઉં. અને આ એક વખત આવ્યા જેવું છે. આ પણ જગ્યા બહુ મસ્ત. જ્યાં એનું બહારનું પટનું ગ્રાઉન્ડ છે, બગીચા જેવું, મસ્ત મજાની. અહીંયા ટાઈમ કલાક બે કલાક આરામ કરવો હોય, બેહવું હોય, બેસી જાય એમ છે. એની લોબી, સામે મંદિર. અહીં હવન કરવું હોય એના માટેનું છે. હનુમાન ચાલીસા. હાલો, હનુમાન બાપાના દર્શન કરી લ્યો. પરિક્રમા કરી લઈએ. કરી લીધા છે ને હવે ધીરે ધીરે આપણે ભાગી જવું ને ઘરે ભાઈ. ખોડલધામ.